શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના ત્રીસ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે પાંચ સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામ એટલે જાદુઈ ચિરાગ જ. એકવાર એક બાઈ મોટો ચૂલો પેટાવી રસોઈ કરી રહી હતી. તેવામાં તેનું બાળક ઊંઘમાંથી ઉઠ્યું અને પથારીમાંથી જ મા મને લઈ લે કહીને રડવા લાગ્યું. મા બોલી, દીકરા તને લઈ જ લઉં છું, પણ તું તારા રેશમી કપડાં પહેરેલા કાઢીને આવ. પણ બાળક કપડાં કાઢવા તૈયાર ન હતું અને મા મા કહીને રડવા લાગ્યું. એટલે પછી પાડોશની સ્ત્રી આવી અને તેણે બાળકના રેશમી કપડાં કાઢ્યા અને તેની માએ તેને ઊંચકી લીધું. આપણું પણ એ નાના બાળકના જેવું જ થયું છે. વાસના, વિકાર, અહંભાવ ઇત્યાદિના રેશમી કપડાં નહીં કાઢતા જ આપણે ભગવાનને ભેટવાની ઈચ્છા રાખીએ છીએ, તો તેમની અને આપણી ભેટ કેવી રીતે થાય? ભગવાન માતાની જેમ જ અત્યંત પ્રેમાળ અને મમતાળુ છે. તેને આપણને ભેટવાની અતિશય ઈચ્છા છે, પણ જ્યાં સુધી આપણે આપણા અંગ પરના અપવિત્ર વસ્ત્રો કાઢીને ફેંકી નહીં દઈએ ત્યાં સુધી ભગવાન આપણને છાતીએ લગાડતો નથી. સંત આપણને ભગવાન તરફ જવાનો રસ્તો બતાવે છે. તે માર્ગે ગયા તો આપણને ભગવાનની પ્રાપ્તિ ચોક્કસ જ થવાની. આપણે પુરાણોમાં વાંચીએ જ છીએ કે શ્રી કૃષ્ણની પાસે દુર્યોધન અને અર્જુન બંને ગયા. શ્રી કૃષ્ણ ભગવાને તેમને કહ્યું કે જેને હું જોઈએ તેને મારું સૈન્ય અને બીજું બધું નહીં મળે. એ સાંભળીને દુર્યોધને તેમનું સર્વ સૈન્ય માંગી લીધું. અર્જુનને ખરેખર આનંદ થયો કે તેને જોઈતી વસ્તુ મળવાની, કારણ તે જાણતો જ હતો કે એક પરમેશ્વર સિવાય બાકી બધું વ્યર્થ છે. પ્રાણ વગરના હજારો શરીરો હોય પણ તેનો શો ઉપયોગ? કોઈ આપણને એમ પણ કહે છે કે પરમેશ્વર તો સાત સમુદ્રની પેલી પાર છે, તે શેષશાયી છે. આપણા જેવા સામાન્ય માણસને માટે તેને મળવાનું અત્યંત મુશ્કેલ છે. પણ સંતોએ આપણા ઉપર કેટલો મોટો ઉપકાર કરેલો છે. તેમણે નામરૂપી જાદુઈ ચિરાગ જ આપણા હાથમાં મૂકી દીધેલો છે. તેમાં સત્સંગતિનું તેલ પૂર્યું કે કામ ચાલ્યું. એ દીવો બુઝાઈ નહીં જાય તે ખાસ સંભાળવું પડે છે. હું ફરી ફરીને ત્રણ વાર સાચું કહું છું કે નીતિ ધર્મ પ્રમાણે રહીને જે નામમાં રહેશે તેને નામનો પ્રેમ લાગ્યા સિવાય રહેનાર નથી. નીતિ એ બધાનો પાયો છે. તે પાયા વગર ઇમારત ટકી શકનાર નથી.
ત્રણ વસ્તુઓ અત્યંત સંભાળો. પરસ્ત્રીને માતા સમાન માનો, પરધન અને પરનિંદાને વિષ્ટા સમાન માનો અને ગમે તેવી પરિસ્થિતિમાં પણ નામ છોડશો નહીં. તમને ભગવાનનો પ્રેમ ખાતરીથી લાગશે. મુખમાં નામ રાખીએ અને સદાચરણથી રહીએ એટલે સંસાર સુંદર થયો. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.